અરે હોય. પેલી બાજુ કા કોરી બાજુ ભેણું છે.
તો પાલક પકોડા લાયા, નાસ્તો કરીએ. હર મહાદેવ દોસ્તો, ભૂપત ડી સાથે સિદ્ધપુર. જય માતાજી. જુઓ, એ દાડે અમે આવ્યા હતા તો ત્રણ પેતળ ચણે, તો આજે માલ બનાવવાનું ચાલુ છે. આજે અમે ત્રણથી ચાર દિવસે આવ્યા છીએ. તો વચમાં અંબાજીનો મેળો હતો એટલે અંબાજી ફરવા જતા રહ્યા હતા 2-3 દિવસ. તો 2-3 દિવસ અંબાજી ફર્યા, મોજ કરી, આનંદ કરી, મજા આવી. અને આજે ફેર પાછું કામ ચાલુ કર્યું છે. તે દિવસે આવ્યા હતા તો ત્રણ પેતળ ઊભા કરવાના છે, એક, બે અને ત્રણ. આજે પણ ત્રણ થઈ જશે દોસ્તો. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો, બને એટલી સબસ્ક્રાઈબ કરી નાખજો, જેમ કે સબસ્ક્રાઈબ નહીં કરો, મારા જે સબસ્ક્રાઈબ મિત્રો છે લગભગ 43 જણા અહીં દોસ્તો, મને જબરજસ્ત સપોર્ટ આલ્યો, પણ તમે પણ સપોર્ટ આલ્યો એટલે તમારું નામ પણ ગુંજી ઉઠે. એટલે દોસ્તો જુઓ, સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરજો, શેર કરજો, એટલે અવર જવર આવા ભૂપત ડી ઠાકોરના વિડીયો મળતા રહેશે તમને. જય માતાજી. આગળના બ્લોકમાં બન્યા રહો દોસ્તો, હજી પણ આપણે ચાલુ જ છે બ્લોક. દોસ્તો આજે સવારે આવ્યા હતા, જુઓ આ ભેત થઈ ગઈ એક, અને આ દિવાલ થઈ ગઈ, વટલી બે દિવાલ બાકી છે, તો બે દિવાલ એ હોદના પટી જશે દોસ્તો. અને નાસ્તો લઈને આવ્યા છીએ અમે, શું કહેવાય ભૂલી ગયો દોસ્તો, ખાવા પાલક પકોડા. જુઓ દોસ્તો, જુઓ ઉપર ચડી ગયા, બધા ઉપર ખાવા ચડી ગયા પાલક પકોડા. બરાબર, આપણે પાલક પકોડા ખાઈશું જઈ. બરાબર, આપણે પહેલાં એકદમ નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને પછી આપણે અને ઈકણ ઉપર જઈએ ટોકા ઉપર, ટોકા ઉપરથી આપણે લોકેશન લઈએ કેવું આવે મસ્ત. હજુ મારે બાલના બાલ કેવા થઈ ગયા આ સિમેન્ટમાં, તો થાય ત્યાં ધંધો કરવું જ બધું. તો દોસ્તો જુઓ, અમે ખાવા હેડ્યા, ખાવા નહીં ખાલી નાસ્તો કરવા, બરાબર. નાસ્તો કરીને પછી ફેર ચાલુ કરીએ, બે દિવાલો કમ્પ્લીટ કરી દઈએ એટલે વાત થઈ જાય, પટી જાય. બરાબર.
અરે હોય.
તો પાલક પકોડા લાયા, નાસ્તો કરીએ. તો આપણે આયા ઉપર ટોકા ઉપર, જો લોકેશન કેવું લાગે, મસ્ત એક નંબર લાગે.
હજી ઉપર તો છે જ નહીં.
સર જો મસ્ત લોકેશન લાગે.
હું તો લઈ જાઉં, મારે કહીએ પડે.
તો આપણે જુઓ પહેલાં ખાઈ લઈએ પાલક પકોડા, પછી આગળ વધીએ. બરાબર, ચટણી બટની બધું લાવ્યું. અમે કદી લાવતા નહીં કોમ ઉપર, તો આવું નહીં ખાતા, પણ આજે ટાઈમ વેસ્ટ થાય ના એટલે નાસ્તો અમે લાવી દઈએ. બરાબર, પહેલાં ખાઈ લઈએ. તમે દોસ્તો કદી પાલક પકોડા ખાધા હોય તો કોમેન્ટમાં લખજો કે અમે પણ ખાધેલા, સ્વાદિષ્ટ આવે, મજા આવે એવી આઈટમ આવે. ના પૂછ્યા એવા થયા નહીં, ઉઠો દે દે રાખે, કશો વાંધો નહીં, ખાવા દો, ચિંતા નહીં. તો દોસ્તો, આપણે જુઓ નાસ્તો બાસ્તો કરી લીધો.
બંડા આલા સિલ્વર ખવરાય.
કમ્પ્લીટ. આજે જો
જલ્દી ખવરાય, જલ્દી મળશે, નકર હું બતાય બતાય મારી મારી.
1, 2, 3, 4 અને 5, મારા બધી 100 જણા હે.
રોજે પચાસ
નાસ્તો બાસ્તો કરી દીધો કમ્પ્લીટ.
તો મને આવે કદી ના ના પાડે. હોય તો.
પાલક પકોડા હતા પણ આ ચીખા હતા. ચલાય ચલાય, શું કરે તારે, તીખા તો તીખું યાર. હા, એટલે તીખું તો તીખું, કશો વાંધો નહીં દોસ્તો. પણ ખાસ કરીને આપણી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, છે કે અવર જવર આવા આપણા વિડીયો તમને બ્લોગ મળતા રહેશે, બરાબર. બાકી જુઓ, ચણતર એવી થઈ ગયું.
આ પેલું એટલે પવનના સમોસા ખાવા વેરા ખરાબ. જ્યાં તમે ઊભા થઈ જવાનું હોય.
એક ઓગળી જાય પણ.
એ થઈ જાય.
દોસ્તો, હજી લોકેશન મસ્ત આવે છે, જુઓ. તો આજે દોસ્તો આટલું જ છે. કાલે નવા બ્લોગમાં ફરીથી મળશું. હર મહાદેવ દોસ્તો, જય માતાજી.